ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ મથકમાં હત્યાના ગુનાને અંજામ આપી નાસતા ફરતા ત્રણ આરોપીઓને ગણતરીના દિવસોમાં surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમ હાલ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે મેદાને છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ મથકમાં હત્યાના ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા ત્રણ હત્યારાઓ હરપાલસિંહ ઉર્ફે હરુ ગોહિલ, સંજય નાનુભાઈ મકવાણા અને કેવલ ઉર્ફે માંગો સોલંકીને કાપોદ્રા યોગી ચોક પાસેથી પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તે કબૂલાત કરી હતી કે ગત તારીખ 26મી મેના રોજ સાંજના સમયે ભાવનગરના વાડુકડ ગામે કલ્પેશ પટેલના ફાર્મમાં નહાવાનું અને જમવાનો પ્રોગ્રામ હોય ત્યાં મૃતક વિશાલ સોલંકી તથા હરપાલસિંહ ઉર્ફે હરુ ગોહિલ અને સંજય મકવાણા તથા કેવલ ઉર્ફે સાંગો સોલંકી ભેગા થયા હતા અને સ્વિમિંગ પુલમાં નાહીને બહાર આવ્યા ત્યારે રાત્રિના 8:30 વાગ્યાના સમયે જમવાની તૈયારી કરતા હતા. તે સમયે હરપાલસિંહ તથા સંજય અને કેવલ ત્રણેય મૃતક વિશાલને જણાવ્યું હતું કે તું પાવૈયા કિન્નર સાથે કેમ સંબંધ રાખે છે? તે વાત તેને વિશાલને ગાળો આપતા માથાકૂટ દરમિયાન કેવલ અને સંજય વિશાલને પકડી રાખ્યો હતો અને અલ્પાસિંહે છરી વડે વિશાલને છાતીના ભાગે ઘા મારી હત્યા કરી ત્રણેય ભાગી છૂટ્યા હતા. હા, તો crime બ્રાન્ચે હત્યારાઓની અટકાયત કરી તેઓનો કબજો ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપેલા આરોપીઓ અગાઉ ભાવનગરમાં દારૂ, જુગાર અને મારામારી સહિતના ગુનામાં પણ ઝડપાઈ હોવાની કબૂલાત કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.